એક પ્રાઇવેટ સ્કૂલમાં ઇન્સ્પેક્શન આવ્યું. ઇન્સ્પેક્ટર એક ક્લાસની બારીમાંથી અંદર જુએ. ભૂગોળના શિક્ષક ભણાવે કે પૃથ્વી ભાખરી જેવી ગોળ છે. ઇન્સ્પેક્ટરનો તો પિત્તો ગયો. તરત પ્રિન્સિપાલની કેબિનમાં આવ્યા અને ફલાણા ક્લાસમાંથી અત્યારે જે ભૂગોળના શિક્ષક ભણાવે છે તેને બોલાવો. ભૂગોળના શિક્ષકને બોલાવવામાં આવ્યા અને પ્રિન્સિપાલની સામે ફરી પૂછ્યું ઇન્સ્પેક્ટરે કે પૃથ્વી કેવી છે? તો ભૂગોળના શિક્ષકે કીધું, પૃથ્વી સફરજન જેવી ગોળ છે. ઓલો તો આશ્ચર્યમાં પડી ગયો ઇન્સ્પેક્ટર કે તમે તો ક્લાસમાં ભણાવતા હતા કે પૃથ્વી ભાખરી જેવી ગોળ છે, તો પછી તમને ખબર છે પૃથ્વી સફરજન જેવી ગોળ છે, તો કેમ આવું ખોટું ભણાવો છો? એ કે આટલા પગારમાં તો આટલું જ આવે, પગાર વધશે તો ધીમે ધીમે પૃથ્વી સફરજન જેવી ગોળ થઈ જશે. જય ભારત.